અમદાવાદની સૌથી પ્રતિષ્ઠિત ગણાતી જે જી ઇન્ટરનેશનલ સ્કૂલમાં શેક્સપિયરના નાટકની શ્રેણીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓએ આબેહૂબ રીતે આ શેક્સપિયરના નાટક ભજવી સૌને દંગ કર્યા હતા. ખાસ કરીને અગ્રણીઓ, વાલીઓની ઉપસ્થિતિમાં આ નાટકમાં વિદ્યાર્થીઓએ વાહવાહ મેળવી હતી. હવે જોઈએ મારા ગાંધીનગર આમતક બ્યુરોના જનક પટેલનો એક વિસ્તૃત અહેવાલ. અમદાવાદની જે જી ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા ખાસ કરીને શેક્સપિયરના ક્લાસિક નાટકનું એક શ્રેણીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં જુલિયસ સીઝર અને the merchant of Venice નાટકનું આયોજન કરવામાં આવ્યું હતું. થિયેટરમાં આ નાટક જે જી ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા આબેહૂબ રીતે પ્રદર્શિત કરવામાં આવ્યું હતું. આ અંગે ખાસ કરીને યોજવામાં આવેલ કાર્યક્રમમાં મહાનુભાવો ઉપસ્થિત હતા. તેમની સાથે વાલીઓ પણ ખાસ હાજર રહ્યા હતા અને શેક્સપિયરના નાટકની શ્રેણી તરીકે રજૂ કરવામાં આવી હતી. ખાસ કરીને AAMTAK NEWS સાથેની વાતચીતમાં જે જી ઇન્ટરનેશનલ સ્કૂલના સંચાલક દ્વારા માહિતી આપવામાં આવી હતી કે શેક્સપિયરના નાટકના માધ્યમથી વિદ્યાર્થીઓમાં સમર્પિતની ભાવના ઊભી થાય છે, સર્જનાત્મકના ગુણ પ્રદર્શિત થાય છે અને વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસમાં વધારો થાય છે. ખાસ કરીને વિદ્યાર્થીઓ અને શિક્ષકોના સંયુક્ત મહેનત અને પ્રયાસથી આ નાટકની શ્રેણીઓ રજૂ કરવામાં આવી હતી. ખૂબ જ લોકોએ આ નાટક બિરદાવ્યા હતા અને જે જી ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા જે ખાસ કરીને તેમની કલા છે, તેમનામાં રહેલી એક આંતરિક શક્તિ છે, એ બહાર આવી હતી અને સૌ કોઈ મહાનુભાવોએ, ઉપસ્થિત વાલીઓએ વિદ્યાર્થીઓ દ્વારા આ શેક્સપિયરના જે નાટક રજૂ કરવામાં આવ્યા હતા તેમની વાહવાહ મેળવી હતી અને સમગ્ર પ્રિન્સિપાલ, શિક્ષકો અને સ્ટાફ દ્વારા અને ખાસ કરીને પીઆરઓ દ્વારા સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો.
Take Caesar's body. You cannot blame us in your funeral speech, but make sure you say all the good you can about Caesar. And say you do so with our permission, or else you won't have any role in this funeral. And you will speak at the same pulpit where I do, after I have finished my speech. That's all I ask. Very well then, prepare the body and follow me.
Oh, the time the children speak with you. You are the ruins of the noblest man who ever lived in the course of time. Over your words and promises promises. Words that have silent mouths open their red lips, making my voice for them. Listen to me, Caesar, a curse will pour over men. Nor is victory and pure civil war.
And even with this cloak covering his face, at the base of the public statue, it has been cultivated in blood. The great Caesar. What do you think for? By just seeing Caesar's wounded cloak. Look here! Here is Caesar himself! Marked by you!
Very well. Let's go. See what I is. No threat.